ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શિયાળુ સત્ર સંવિધાન સંશોધન ચર્ચા દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે અશોભની અને બેહુદી ટિપ્પણી કરી અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નું અપમાન કર્યું હતું જે બાબતે દલિત સમાજ સહિત બહુજન સમાજમાં અત્યંત રોષ ફાટી નીકળ્યું છે અત્રે ઉલ્લેખનીય છે કે ડોક્ટર સાહેબ આંબેડકરની અસ્પૃશ્યતા વિરોધી ચળવળના કારણે કરોડો દલિતો વંચિતોને આપણે સ્ટેટના સદીઓ જૂના અભિશાપથી મુક્તિ મળી હોવાને કારણે ડોક્ટર આંબેડકરને દેશનો દલિત સમાજ ભગવાન જ માને છે જેથી આમોદના દલિત આગેવાનો એ આમોદ મામલતદાર વિનોદ ચંદ્ર ઝરીવાલાને સંબોધી બાબા સાહેબના કરેલા અપમાન બદલ ગૃહ મંત્રી અમિત શાહ દલિતથી માંડી દરેકની માફી માંગી અને પોતાના પદ ઉપરથી રાજીનોમો અપે તેવી માંગ કરવામાં આવી હતી તંત્રએ પરવાનગી નહી આપતા આમોદના દલિત આગેવાનો હીરાભાઈ સોલંકી ભરત તલાટી કેતન મકવાણા મનર સોલંકી ત્રિભવન સોલંકી સહિતના લોકોએ બાબા સાહેબની પ્રતિમાને ફુલાર ચડાવી આમોદ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું સપીક પટેલ આપણા ભારત ના બંધારણ બંધારણ ના ઘડવા બાબાસાહેબ આંબેડકર નું સંસદમાં ગઈ તારીખ ઓગણીસ બાર બે હાજર ચોવીસ ના રોજ જે સત્ર ચાલતું હતું તે સમયે દેશના અને એવો ભૂતપૂર્વ ભૂતપૂર્વ સંસદની અંદર બાબા સાહેબ વિશે અપજનક શબ્દો ઉચ્ચારી અને બાબા સાહેબનું અપમાન કરેલ છે આંબેકર આંબેકર આ ફેશન બની ગઈ છે આવા શબ્દ ઉચ્ચારીને બાબા સાહેબનું હરહરતું સંસદની અંદર અપમાન કરેલ છે તો મારું આપના મીધ્યમના માધ્યમથી જાણવું કે આ દેશની અંદર મંત્રી શ્રી પોતાના પદ પરથી રાજીનામું આપે અને દેશની માફી માંગે નહીં તો આજે કરોડો લોકોનું આજે આ દિલની અંદર જે વસેલા ભગવાન અમારા છે બાબાસાહેબ માટે આપને અમારી વિનંતી કે તમે તાકીદે રાજીનામું આપો અને દેશની માફી માંગો નહીં તો ના છૂટકે ભરૂચ જિલ્લા અમૃતસર જંબુસર અને અંકલેશ્વર દરેક દલિતો ઉગ્ર આંદોલન બનાવશે એમાં કઈ છે નથી જય ભાઈ જય ભારત